આજે સૌથી આનંદની વાત એ છે કે માં ઉમા અને માં ખોડલના છોરુડા એક થઈને પાટીદાર બનીને આ યાત્રામાં જોઈન્ટ થયા છે. એ બદલ જસદણ તાલુકાના સમગ્ર પાટીદાર આગેવાનોને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. દિનેશભાઈ અને એની ટીમ અને અહીંયા આવેલી માતા બહેનો, યુવાનો, વડીલો, આપ બધાનો આભાર એટલા માટે કે તમે બહોળી સંખ્યામાં અહીંયા પધાર્યા છો, એના કારણે સરકારને ઝડપથી આ નિર્ણય લેવો પડશે. હું તમને એક જ દાખલો દઉં કે સવારે નવ વાગે ઉઠું છું, મારા પેલા ફોનમાં પેલી રિંગ એ આવી કે દીકરી વહી ગઈ કાગળિયા લઈને, ખબર નહીં ક્યાં વહી ગઈ છે. મેં તું આધાર કાર્ડ અને ફોટો લઈને પોલીસ સ્ટેશન જાઓ, ફરિયાદ લખાવો. સાંજે ચાર વાગે બીજો ફોન આવે છે કે દીકરી વહી ગઈ કાગળિયા લઈને, ખબર નહીં કોની જોડે ગઈ છે. તાલુકાએ જાઓ, આ પટેલી હવે આ જ કરવું છે કે પછી કાયદામાં ફેરફાર કરાવવા છે? આ કાગળિયા લઈ જાય એટલે ગમે ત્યાં એક લાખનો નક્કી કરેલા ગુજરાતમાં એવા વકીલો છે, એવા દલાલો છે, એવા માણસો છે કે નક્કી કરેલી જગ્યા પર દીકરી જાય કે ના જાય એનું ડોક્યુમેન્ટ આવી જાય એટલે એક લાખ રૂપિયામાં એ લગ્ન રજીસ્ટર કરી દે છે. અને એના સાક્ષીઓ, એના પુરાવા, એના બ્રાહ્મણ, એનું મંદિર, આ બધું જ મેનેજ કરેલું હોય છે અને લગ્ન લાખ રૂપિયામાં થઈ જાય, એની દીકરીની જિંદગી બરબાદ થઈ જાય છે. મા બાપને ખબર હોતી નથી બાવીસ ચોવીસ વર્ષની દીકરી કોના ભેગી વહી ગઈ. આ કરુણતા નહીં તો બીજું શું કહેવાય? વરુણભાઈએ જેમ કીધું એમ કે આપણે ભાઈના પાસે પાંચ લાખ કે બે લાખ કે પચાસ હજાર માંગતા તો જતા નથી કરતા, અને આપણી મહામૂલી દીકરી કોઈ લુખો લફંગો કે આવો લુચ્ચો માણસ બગાડી જાય અને આપણે કાયદાની આટીમાં આવેલા છે એટલે હાથ જોડીને બેસવું પડે કે એને લગ્ન કરી લીધા હવે કાંઈ ન થાય, છતાંય પોલીસ સ્ટેશને આવે તો આપણે મા બાપને એમ કહી દઈએ દીકરી ઓળખતી નથી, અને આમ છતાંય દીકરી વરા બે વરે ત્રણ વરે પાંચ વરે ઓલો કાઢી મૂકે, બે દીકરા લઈને આવે તો મા બાપને હાચવવી પડે. આનાથી વધારે સમાજની કરુણતા બીજી હોય કઈ મિત્રો? આ બધા જ દૂષણમાંથી આપણે બહાર નીકળવાનું છે. અને હું ખાસ કરીને કહું છું કે વધુમાં વધુ દીકરીઓ પાટીદારોની ટાર્ગેટ થાય છે. હું સત્ય જે શક્તિશાળી જ્ઞાતિઓ છે એને આજે આભાર માનું છું, કારણ કે એક પણ લુખ્ખો લફંગો એમની દીકરી હમું નહીં જોઈ શકે, એને ખબર છે કે શું પરિણામ આવે. પટેલિયા ભોળા છે, ભાભેડા છે, માથાકૂટમાં ઉતરેવા નથી, એટલા માટે આપણી દીકરીઓને ટાર્ગેટ કરવામાં આવે છે. બાકી જે જ્ઞાતિઓ શક્તિશાળી છે, જેમનું નામ છે, એની જો દીકરી સામું જોવે ને તો એના ટાટિયા છટકી જાય નરા, એ આપણને ખબર છે. એટલે આવા લુખ્ખા લફંગાઓ એને ટાર્ગેટ કરતા નથી. અને જ્યારે પાટીદાર સમાજની દીકરીઓ સ્કૂલ, કોલેજ, આવા ગરબા ક્લાસીસમાં જતી હોય, નવરાત્રીમાં જતી હોય, ત્યારે એને ફસાવી ફોલાવી અને લગ્નની લાલચ આપીને લઈ જાય છે. પછી એના મા બાપની મિલકતમાં ભાગ માંગવામાં આવે છે. જો છૂટાછેડા કરવાના થાય તો પછી પચાસ લાખ રૂપિયાની પણ માંગણી કરેલાના દાખલા આજે અમારી પાસે છે.
મને કયા ગામથી ફોન હતો અત્યારે ઇન્સ્ટન્ટ યાદ નથી, પણ મને કીધું કે મારી દીકરીના છૂટાછેડા મનોજભાઈ કરાવવા છે, એ માણસ છૂટાછેડા નથી કરી દેતો, પૈસા માગે છે. એટલે આવા જે બનાવો બને છે ત્યારે દીકરીઓએ પણ સાવચેત રહેવાની જરૂર છે, મા બાપે પણ સાવચેત રહેવાની જરૂર છે. અને કાયદો લૂલો અને પાંગળો છે એટલા માટે આવી બધી ઘટનાઓ છાસવારે બને છે. કાયદામાં ફેરફાર કરવાનો છે કે દીકરીનું આધાર કાર્ડ જ્યાં ગામનું છે એ ગામમાં રજીસ્ટર થાય અથવા તો એ તાલુકામાં રજીસ્ટર થાય. આપણી જમીન જેમ દસ્તાવેજ થાય પછી પાંત્રીસ દિવસની જે નોટિસ આવે છે એ મા બાપને એની નોટિસ આવી જોઈએ, એની મા બાપની મંજૂરી હોય તો જ લગ્ન રજીસ્ટર થવા જોઈએ, નહીતર એ લગ્ન કેન્સલ થવા જોઈએ. અને ત્રીજી વાત કે દીકરીની ઉંમર અઢાર વર્ષ હોય છે, બહુ બાલિક હોય છે અને અઢાર વર્ષની દીકરી બહુ સમજણ નથી સમજી શકતી, એટલા માટે આવા લુખ્ખા લફંગાઓની ઝાડમાં આવી જાય છે. જો શક્ય હોય તો એકવીસ વર્ષનો કાયદો લગ્નનો થવો જોઈએ, જેથી કરીને હજારો દીકરીઓ આવી ચુંગાલમાંથી બચી શકે ને એના માટેની આ લડાઈ છે. આ બહોળી સંખ્યામાં આવ્યા બદલ ખૂબ ખૂબ આભાર.